રાજકોટ લોકસભા બેઠક પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાંથી વિરોધ ઉઠ્યો છે અને નિવેદન બદલ રૂપાલાએ માફી માંગી લીધી હોવા છતાં વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. આજે એક તરફ ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠકમાં જયરાજસિંહ જાડેજા દ્વારા સમાધાનકારી વલણ અપનાવી વિવાદ પર પૂર્ણ પૂર્ણ વિરામ મૂકવાની વાતો ચાલે છે, ત્યારે બીજી તરફ ઠેર ઠેરથી રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવી રહ્યો છે. જૂનાગઢના કોયલાણામાં રૂપાલાનું પુતળા દહન કરી વિરોધ નોંધાવાયો, તો અરવલ્લીમાં ક્ષત્રિય સમાજના લોકોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કર્યો હતો. આ ઉપરાંત અમદાવાદમાં રાજપૂત મહિલા આગેવાન ગીતાબા પરમારે વિરોધના સુરમાં સમાધાનને નકાર્યું હતું, તેમજ રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ તેમણે માંગ કરી હતી. ક્ષત્રિયોના વિરોધને લઈ રૂપાલાના નિવાસ બહાર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. રૂપાલાના વિવાદમાં ડેમેજ કંટ્રોલર તરીકે ભાજપના નેતાઓ પણ મેદાને છે, પરંતુ ચૂંટણી જ્યારે ગણતરીના દિવસોમાં જ આવી રહી છે ત્યારે ક્ષત્રિય સમાજ અંગેના નિવેદનનો વિવાદ વકરી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ભાજપ તરફથી શું પગલાં લેવાય તેના પર સૌ કોઈની નજર છે.